Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું પરફેક્ટ માપથી ઘઉંના લોટનો દાણાદાર શીરો, જે આપણે દૂધ ઉમેરીને બનાવીશું. નોર્મલી આપણે ઘણીવાર ગરમ પાણી ઉમેરીને તો આ શીરો બનાવતા જ હોય છે, પણ એનો સ્વાદ એટલો સારો નથી આવતો જેટલો દૂધ ઉમેરેલા શીરાનો આવતો હોય છે. અચાનક આપણને ક્યારેક કંઈ ગળ્યું ખાવાનું પણ મન થઈ જતું હોય છે, ત્યારે ફક્ત 5થી 7 જ મિનિટમાં આ ટેસ્ટી શીરો બનાવી તમે ખાઈ શકો છો. તો ચલો ઘઉંના લોટનો આ દાણાદાર શીરો કેવી રીતે બનાવવો એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક પેનમાં આપણે 4થી 5 ટેબલ સ્પૂન જેટલું દેશી ઘી ઉમેરીશું. દરેકને ખબર જ છે કે શીરાનો અસલી સ્વાદ દેશી ઘીમાં જ આવતો હોય છે. તો અહીંયા મેં હોમમેડ દેશી ઘી લીધું છે, જેને આપણે સરસ ઓગળવા દઈએ. તમે ગમે તેટલી ક્વોન્ટિટીમાં આ શીરો બનાવતા હોય એમાં ઘી કેટલું માપીને લેવું એ હું તમને આગળ વિડીયોમાં જણાવી દઈશ. તો આ રીતે ઘી સરસ ઓગળી જાય એ પછી આપણે એમાં 1/4 કપ જેટલો રવો ઉમેરીશું. જે બારીક રવો આવે એ જ લેવાનો છે. રવો ઉમેરવાથી આ શીરો એકદમ સરસ દાણાદાર બનશે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગશે. તો આ રવાને વધારે નથી શેકવાનો, બસ આ રીતે એમાં બબલ્સ દેખાવા લાગે એટલો જ આપણે રવાને ધીમા તાપે બસ એકાદ મિનિટ માટે શેક્યો છે. તો હવે આપણે એની અંદર અડધો કપ જેટલો, એટલે કે રવા કરતાં ડબલ ઘઉંનો લોટ ઉમેરીશું. જે રોજ રોટલી ઉમેરવા માટે, રોટલી બનાવવા માટે બારીક લોટ વાપરીએ એ જ લોટ મેં લીધો છે. ઘઉંનો લોટ આપણે મિક્સ કરીને જોઈ લેવાનું છે. જો ઘી ઓછું લાગે તો એકાદ બે ચમચી ઘી ઉમેરી શકાય. લોટ જે છે આ રીતનો સૂકો ના લાગવો જોઈએ, શેકતી વખતે થોડો ઢીલો રહે એટલું ઘી ઉમેરવાનું છે. પણ છેક આપણે રવો શેકતી વખતે જેટલું ઘી દેખાતું હતું એટલું બધું ઢીલું થાય એટલું પણ ઘી નથી ઉમેરવાનું. બસ શેકતી વખતે થોડો ઢીલું રહે એ માટે મેં અહીંયા હાફ ટેબલ સ્પૂન જેટલું ઘી બીજું ઉમેર્યું છે. ટોટલ જોઈએ તો અડધો કપ જેટલું આપણે ઘી લઈ લીધું છે આમાં. હવે એકદમ ધીમા તાપે સતત હલાવતા રહી સરસ લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી લોટને આપણે શેકવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો 3થી 4 જ મિનિટમાં લોટ આપણો સરસ શેકાઈને લાઇટ બ્રાઉન થઈ ગયો છે. લોટ શેકાયા પછી ઘી પણ છૂટું પડીને મિશ્રણ વધારે ઢીલું થશે, પણ આટલું ઘી તો શીરામાં હોવું જ જોઈએ. હવે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને આમાં 1 કપ જેટલું મલાઈવાળું દૂધ ઉમેરી દઈશું. દૂધને બીજા ગેસ ઉપર મેં થોડું હૂંફાળું ગરમ કરીને લીધું છે અને મલાઈ સાથે જ ઉમેરી દીધું છે, એની મલાઈ મેં કાઢી નથી. હવે દૂધને આપણે સરસ લોટમાં મિક્સ કરી લઈએ. એ પછી જ આપણે એમાં ખાંડ કે ગોળ જે કંઈ પણ ઉમેરવાના હોય એ ઉમેરીશું. દૂધની જગ્યાએ ગરમ પાણી પણ તમે ઉમેરી શકો, પણ એનો ટેસ્ટ એટલો સારો નથી આવતો જેટલો દૂધ ઉમેરેલા શીરાનો આવે છે. તો દૂધ બધું જ એબ્ઝોર્બ થઈ જાય પછી આપણે એમાં અડધો કપ જેટલો દેશી ગોળ ઉમેરીશું. ખાંડ ઉમેરતા હોય તો પણ તમારે અડધો પોણો કપ જેટલી જ ઉમેરી દેવાની છે, તમારા ટેસ્ટ અકોર્ડિંગ ઉમેરી શકાય. ખાંડ કરતાં દેશી ગોળ શરીર માટે પણ સારો ગણાય છે અને લોહીની કમી હોય તો પણ ડૉક્ટર આપણને ગોળ, ખજૂર, અંજીર, બીટ એ બધું ખાવાનું કહેતા જ હોય છે.
તો આ રીતે શીરો બનાવી તમે ખાઈ શકો છો. તો ગોળ ઉમેર્યા પછી મેં ગેસ ચાલુ કરી દીધો છે, જેથી ગોળ આપણો સરસ લોટમાં મિક્સ થઈ જાય. હવે એની અંદર આપણે બારીક સમારેલા ડ્રાયફ્રૂટ્સ ઉમેરીશું, જેમાં અહીંયા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. ડ્રાયફ્રૂટ્સ તમે તમારા અકોર્ડિંગ વધારે ઓછા લઈ શકો છો. એક ચમચી એમાં ઇલાયચીનો પાવડર ઉમેરી દઈશું. હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. આ શીરામાં તમે ધ્યાનથી જોશો તો તમને ઘી છૂટું પડેલું દેખાશે અને પેન પણ છોડશે, મતલબ કે આપણો જે શીરો છે હવે તૈયાર થઈ ગયો છે. તો એક પ્લેટમાં આપણે એને સર્વ કરી લઈશું. આ રીતે આ શીરો તમે ભગવાનના પ્રસાદ તરીકે પણ બનાવી શકો છો, કાં તો કંઈક ગળ્યું ખાવાનું મન થાય ત્યારે પણ ઝટપટથી ફક્ત 5થી 7 જ મિનિટમાં આ શીરો બનાવી તમે ખાઈ શકો છો. ખાસ કરીને બાળકોને તો આ શીરો બહુ જ ભાવતો હોય છે, તો એકવાર ચોક્કસથી આ માપથી તમે આ શીરો ટ્રાય કરજો. ઉપરથી થોડા પિસ્તા અને બદામથી એને ગાર્નિશ કરી લઈશું. તો આજની આ ઘઉંના લોટના શીરાની જો રેસીપી તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.